દેવગઢ બારીયા પોલીસ સ્ટેશન મથકે ડીવાયએસપીના અધ્યક્ષસ્થાને ઓપરેશન સમાધાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ તારીખ પાંચ છ બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે દસ કલાકે દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાના અધ્યક્ષ માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી ગુનાઓને લઈને ઓપરેશન સમાધાન હાથ ધરાયું હતું, જેમાં લીમખેડા ડીવાયએસપી એમ બી વ્યાસના અધ્યક્ષસ્થાને જે દેવગઢ બારીયા પોલીસ સ્ટેશન મથકે કાર્યક્રમ યોજાયો હતો. વર્ષ બે હજાર સોળથી લઈ બે હજાર એકવીસ દરમિયાન ચૂંટણીલક્ષી નોંધાયેલા ગુનાઓમાં સમાધાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં વર્ષ બે હજાર સોળથી લઈ બે હજાર એકવીસ દરમિયાન ચૂંટણીલક્ષી અઢાર જેટલા ગુનાઓ નોંધાયા હતા. કાર્યક્રમમાં ગ્રામ્ય તેમજ નગર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને ચાર જેટલા ગુનાનું સુખદ સ્થળ પર જ સમાધાન કરવામાં આવ્યું હતું. આવનાર ચૂંટણીને લઈને પોલીસ સજ્જ બની છે. તટસ્થ અને નિષ્પક્ષ ચૂંટણી થાય તે માટે પોલીસ દ્વારા તમામ કામગીરી હાથ ધરવામાં આવી છે.
આગામી ગ્રામ પંચાયતની યોજાનાર ચૂંટણી અનુસંધાને અમારા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબનાઓએ ઓપરેશન સમાધાન ફોર્મ્યુલા લોન્ચ કરેલ છે, જેમાં આ ચૂંટણીમાં જૂના સમયમાં સરપંચની ચૂંટણીમાં જે ગુનાઓ દાખલ થયેલ હોય તે પાર્ટીઓને અત્રે બોલાવી બંને પાર્ટીઓ વચ્ચે સમાધાન કરવામાં આવેલ છે. આજ રોજ દેવગઢ બારિયા ખાતે અલગ અલગ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે ઉમેદવારો ઊભા રહેલા તેઓને અત્રે બોલાવી તેમની મિટિંગનું આયોજન કરેલ હતું અને આ મિટિંગમાં નાની ખજૂરી અને ઉધાવડા ગામના જે જૂના ગુનાઓ દાખલ થયેલ હતા તેમના ફરિયાદી અને તોમતદાર પક્ષ વચ્ચે ઓપરેશન સમાધાનનો અમલ કરવામાં આવેલ છે અને તમામને નિષ્પક્ષ અને તટસ્થતાથી ચૂંટણી થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સૂચના આપવામાં આવેલ છે.